નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસ ટ્રેનિંગ સેશનમાં આપનું સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડના એક લેસન માર્ગનું મહત્ત્વ અને તેના ફાયદા વિશેની માહિતી આપીશ. મિત્રો, દરેક જણ તો જાણો છો, આપણે એક ગામથી બીજે ગામ, એક સિટીથી બીજે સિટી જઈએ, બરાબર? તો શું રોડ તો વ્યવસ્થિત હોવા જોઈએ. તો રોડ એટલે કે માર્ગ, માર્ગના ફાયદા અને એનું મહત્ત્વ, બરાબર? તો આજે હું તમને આજે લેસનમાં એ ચલાવીશ કે આજનું રોડનું મહત્ત્વ શું છે અને રોડના ફાયદા શું, રોડ કેમ જરૂરી છે અને શું શું એનું જરૂરી છે. તો હું મારા પ્રેઝન્ટેશન દ્વારા તમને આજે એની માહિતી આપીશ. તો પ્રેઝન્ટેશનમાં જઈએ, એ આપણે મુદ્દા જોઈએ કે રોડનું મહત્ત્વ અને રોડના ફાયદા. તો રોડનું મહત્ત્વ જણાવું તમને તો ભારત જેવા વિશાળ દેશમાં રોડની અગત્યતા દર્શાવવી ભાગ્યે જ જરૂર પડે છે. આમ ભારત જેવો દેશ છે અને તેમાં એમાં આપણે એમ કહીએ કે રોડનું મહત્ત્વ શું, તો એ ભાગ્યે જ દર્શાવવાની જરૂર પડે છે. છતાં આજે આપણું લેસન છે એટલે આપણે એમને જણાવવું તો પડશે જ અને જાણવું પણ પડશે. કદાચ કોઈને ખબર ના હોય તો સારી રીતે ડિઝાઇન કરેલા, સારી રીતે બાંધકામ કરેલા અને સારી રીતે નિભાવ કરેલા રસ્તા દેશની આર્થિક તેમજ સાંસ્કૃતિક પ્રગતિ માટે ખૂબ જરૂરી છે. દેશના સંરક્ષણમાં પણ સારા માર્ગો અગત્યનો ભાગ ભજવે છે. યુદ્ધના સમયે સૈન્યને તેમજ લડાયક સામગ્રીને ઝડપથી હેરફેર કરવા માટે સારા રોડ જરૂરી છે. ભારતની આશરે સિત્તેર ટકા પ્રજા ગામડાઓમાં વસે છે અને ખેતી સાથે સંકળાયેલી છે. તો ખેત પેદાશોની ઉત્પાદન ચીજોને ઉપયોગના સ્થળે ઓછા સમયમાં લઈ જવા લાવવાનું કામ રોડ પર આધાર રાખે છે. આમ ખેતીના વિકાસ માટે પણ સારા રસ્તા આવશ્યક છે. હવે કોઈ બી જગ્યાએ આપણે ખેતીવાડી છે, બરાબર, અને હવે એનું બિયારણ જ વ્યવસ્થિત રીતે એના ટાઈમસર ના મળતું હોય, સારી રીતે ટાઈમસર મળે એના માટે શું કરવું પડે? તો સારા રસ્તા હોય તો ઇઝીલી આપણે પહોંચી શકીએ, ઝડપથી એને એનું વાવેતર કરી શકીએ અને કદાચ જે વાવણી થઈ ગઈ હોય અને એ પેદાશોને આપણે ફેક્ટરી સુધી અથવા તો બીજા સિટી શહેરોમાં પહોંચાડી શકીએ. એટલા માટે સારા વિકાસ માટે જરૂરી છે સારા રસ્તા. દેશની પ્રગતિ માટે ઔદ્યોગિક વિકાસ માટે જરૂરી છે. કારખાનાઓમાં કાચો માલ પહોંચાડવા, તૈયાર થયેલા માલને ઝડપથી વપરાશ કેન્દ્ર પર પહોંચાડવા સારા રોડ હોવા જરૂરી છે.
જો રોડનું કામ ખરાબ હોય અને નિભાવ બરાબર થતું ન હોય તો વાહનની ઓપરેશન કોસ્ટ આશરે પંદરથી ચાલીસ ટકા જેટલી વધી જાય છે, જેથી પેટ્રોલિયમનો બળતણનો બગાડ થાય છે. મિત્રો, આ મુદ્દો ખાસ જોવા જેવો છે કે એની અંદર શું કહેવામાં આવ્યું છે કે જો રોડ જ સારા ના હોય તો વાહનો શું કરવાના છે? તમારું જે પેટ્રોલ ડીઝલ વધારે ખાવાના છે, તેમની કોસ્ટ, અને જો ખરાબ રસ્તા હોય તો શું થશે? તો પણ એની કાર્યક્ષમતા ઘટી જશે. તો ચાલીસથી પં ચાલીસ ટકા જેટલી એની વધી જાય કોસ્ટ, એટલે કે જે રેગ્યુલર રસ્તા કરતાં ચાલતા રસ્તા, ખરાબ રસ્તા ઉપર જો વાહન જાય છે તો શું થશે? ચાલીસ ટકા જેટલી એની કોસ્ટ વધી જાય છે અને પેટ્રોલિયમનો બગાડ થાય છે. તો આ તો થયું એનું મહત્ત્વ. હવે એના ફાયદા શું? રોડના માર્ગના ફાયદા શું? રોડ દેશની આર્થિક સમૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી છે. રોડ સંરક્ષણ અને મિલિટરી દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. યુદ્ધના સમયે સૈન્ય તેમજ લડાયક સામગ્રીને ઝડપથી હેરફેર કરવા ઉપયોગી થાય છે. સારા રસ્તા, રોડ નેટવર્કથી ખેતીવાડીનો વિકાસ થાય છે. ખેડૂતો પોતાની નિપજ બજારમાં ઝડપથી અને સહેલાઈથી પહોંચાડી શકે છે. તો મિત્રો, આમાં જુઓ તમે ફાયદાની અંદર તો કોઈ બી વસ્તુનો વિકાસ અથવા સમૃદ્ધિ માટે કોઈ બી વસ્તુને લેવડ દેવડ ક્યાંય લઈ જવી છે, વપરાશ કેન્દ્ર પર લઈ જવી છે, યુદ્ધના સમયે પણ તમારે કોઈ બી સાધનો છે, કોઈ મિલિટરી અથવા તો સૈન્ય લડાયક સામગ્રીઓ છે, એ બધું પહોંચાડવું હોય તો પણ રોડ જરૂરી છે. એનો ફાયદો આ છે. તો સારા રોડ નેટવર્ક માટે ખેતીવાડીનો પણ વિકાસ થાય છે અને તમે બજારમાં પણ ઝડપથી તમે આપલે કરી શકો છો. સારા રોડ નેટવર્કથી ઔદ્યોગિક વિકાસ ઝડપથી બને છે. જો ઔદ્યોગિક ક્ષેત્રો રોડ નેટવર્કથી જોડાયેલા હોય તો કાચા માલને કારખાનામાં તેમજ કારખાનામાં તૈયાર થયેલો માલ બજારમાં ઝડપથી પહોંચાડી શકાય છે. મેઇન વસ્તુ આ છે કે ઔદ્યોગિકમાં માલ બન્યો, બરાબર, કોઈ બી પ્રોડક્ટ બની, એ પ્રોડક્ટ જો આપણે ત્યાં સુધી કે બજાર સુધી ના પહોંચી શકે ટાઈમસર તો શું થશે? એક્સપાયરી ડેટ થઈ જશે. એક્સપાયરીના કારણે શું થશે? એ ફેલ જશે, એ ખરાબમાં ગણાશે, કચરો થઈ જશે. તો એવું ન થાય એના માટે પણ આનો એક ફાયદો છે કે રોડ સારો હોવો જોઈએ. રોડના લીધે જમીન પરનો સંદેશાવ્યવહાર ઝડપથી બને છે. દેશમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પણ રોડ ઉપયોગી છે. કોઈ જગ્યાએ કંઈ તોફાન બોફાન થયું, કોઈ કરફ્યુ લાગ્યો, બરાબર, રોડ સારો ના હોય તો પોલીસ ફોર્સ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી પહોંચી શકશે નહીં. એટલે કે રોડ સારો હોવો જોઈએ. તો રોડનો એક ફાયદો એ છે કે પોલીસ ફોર્સ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકાય છે. રોડ જુદા જુદા શહેરો વચ્ચે વાણિજ્ય કડીઓ પણ સ્થાપિત કરે છે. વેપ દેશમાં વેપારની પ્રગતિ પણ રોડના લીધે જ થાય છે. રોડ અને રોડ દેશના સાંસ્કૃતિક વિકાસમાં પણ ફાળો આપે છે. રોડના લીધે મોબાઈલ લાઇબ્રેરી, વર્તમાનપત્રો, મેગેઝિનો, દરેક વસ્તુ ગામડાઓ સુધી પહોંચે છે, જેથી ગામડાઓના માણસો દેશના અન્ય ભાગો વિશે માહિતી માહિતી મેળવે છે અને પોતે કાર્યશીલ તથા હોશિયાર બને છે. તો મિત્રો, આજે આપણે આ સેશનમાં જોયું એ પ્રમાણે જોઈએ તો રોડ વસ્તુ શું છે કે રોડ દરેક વ્યક્તિઓને જરૂરી છે, બરાબર? તો રોડના લીધે શું થશે? આર્થિક વિકાસ, આપણો સામાજિક રીતે એકબીજાને રિલેશન, બધી રીતે કોઈ સંદેશા વ્યવહારમાં પણ રોડ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો રોડ સારા હોવા જોઈએ. જો ખરાબ હોય તો પણ પ્રોબ્લેમ કેવી રીતે થશે કે સહેલાઈથી એનું આપણે જે સાધનો વાપરીએ છીએ, પેટ્રોલનો બગાડ થશે, પછી જોડે જોડે તમારે ડીઝલ છે, આ ટોટલી પેટ્રોલિયમ પેદાશોનો બગાડ થશે. તો અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરતાં રોડનો વિકાસ કરીએ તો રોડ ટ્રાન્સપોર્ટેશન ક્ષેત્રે રોજગારી પણ સુવર્ણ તકો રહેલી છે. આજે પણ દેશમાં પચાસ લાખ સ્ત્રી પુરુષો રોડના બાંધકામમાં, રોડની મરામતમાં તેમજ રોડના ટ્રાન્સપોર્ટેશન ક્ષેત્રે રોજગારી મેળવે છે. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, આજુબાજુ કેટલાય રોડ બનવાના ચાલુ જ હોય છે, ત્યાં લાખો લોકો ત્યાં રોજગારી મેળવે છે. રોડના કારણે એની રોજગારી પણ ઊભી થાય છે. રોડ અન્ય સેવાઓ જેવી કે રેલવે, વોટરવે અને એરવે માટે ફીડર લાઇન તરીકે પણ કામ કરે છે, જેથી આવી સેવાઓનો પણ વિકાસ થાય છે. રોડના લીધે જ તમે રેલવે, પછી વોટરવે અને બધા જ કામો કેમ થશે કે રોડના લીધે જ બીજા બધા કામોને લીધે પ્રોત્સાહિત મળશે. ત્યાં મજૂરોને પહોંચાડવા માટે પણ પહેલો રોડ તો જરૂરી જ છે. તો આ રીતે આપણે આજના લેસનમાં જોયું રોડનું મહત્ત્વ અને રોડના ફાયદા. રોડના ફાયદા પણ ઘણા બધા તમે જોયા, આજે જાણ્યા પણ હશે. અમુક આપણે રોજના રૂટિનમાં પણ જોઈએ છીએ પણ આપણને ખ્યાલ નથી હોતો, પણ આજે તમે જાણ્યું હશે. આ લેસનમાં તમને બહુ મજા આવી હશે, બરાબર? આભાર.